તો ગઈકાલે થઈ ગયું, તો આપણે ફરી જોઈ લઈએ. એભલ મંડપ, જેમાં આવશે સભાખંડ. ડેડિયા ડુંગરની ગુફા, બૌદ્ધ ધર્મ. તળાજાનો ડુંગર, તળાજા ભાવનગર જિલ્લામાં આવ્યું છે, એટલે કે ભાવનગર જિલ્લો. ગોળ ગુંબજ બીજાપુર. હાટકેશ્વર મહાદેવ વડનગર, એટલે કે અમદાવાદ. આ સ્થાપત્ય છે બધા. મોહેજો દડો, એમાં આવશે મરેલાનો ટેકરો. આમ તો મોહેજો દડો એનું ગુજરાતી થાય છે મરેલાનો ટેકરો, મોહેજો દડો. ધોળાવીરા ક્યાં આવ્યું છે? કચ્છમાં. આપણે મોટો પ્રશ્નોનો અભ્યાસ કર્યો એમાં પણ જોયું હતું, ધોળાવીરા કચ્છમાં આવેલું છે. આલમગીરપુર એ આવશે ઉત્તર પ્રદેશમાં. ખોડિયાર માતાજી મંદિર ભાવનગર. કયું મંદિર ખબર છે ને ભાવનગરમાં?
માટે
રાજપરા, એની વાત કરી છે.
રાજપરા ખોડિયાર.
ભાવનગર જિલ્લામાં રાજપરા. દર્શન કરવા તમે કદાચ ગયા હશો, ન ગયા હો તો જાજો. રાજપરા. લારખાના એ છે મોહેજો દડો, લારખાના મોહેજો દડો. ત્યાર પછી આગળ કાલીબંગન, એમાં આવશે રાજસ્થાન. કાલીબંગનના રાજસ્થાનનું કાલીબંગન. રોપર હિમાચલ પ્રદેશ. લોથલ ગુજરાતમાં એવું છે, ધોળકામાં, એટલે ડી. મસ્જિદે નગીના, રાણી સિપ્રીની મસ્જિદ અમદાવાદમાં આવ્યું છે, તે પ્રખ્યાત છે. જામી મસ્જિદ ચાંપાનેર. ચાંપાનેર ક્યાં આવ્યું? પાવાગઢની બાજુમાં. ચાંપા તે નેરના ચાર ચોટા મહાકાળી રે, ગરબામાં તમે ગાઓ છો. પાવા તે ગઢથી ઉતર્યા તું ચાંપાનેર, એમાં છે જામી મસ્જિદ. સ્થાપત્ય, આમાં સ્થાપત્ય કયું છે? તો કે સ્થાપત્ય છે વાસ્તુ. મોહેજો દડો શું છે? તો લારખાનાનો જિલ્લો, તે આવેલો છે મોહેજો દડો. રંગપુર તો લીંબડી, સુરેન્દ્રનગર પાસે. રાણકી વાવ પાટણ જિલ્લામાં આવેલી છે, એ પાટણ.
પાટણ.
શામળશાની ચોરી વડનગરમાં છે, શામળશાની ચોરી વડનગરમાં.
વડનગર.
આ મોન્ટેગોમરી જિલ્લો કોઈમાં નહીં આવે. તો સ્થાપત્યમાં આવશે વાસ્તુ. મોહેજોદડો તો લારખાના જિલ્લો, રંગપુર, લીંબડી, રાણકી વાવ પાટણ અને શામળશાની ચોરી વડનગર.
કુંતાસી એ શું છે? તો કે મોરબીમાં આવેલ છે કુંતાસી. આ થોડા સ્થાપત્યના નામ પહેલી વાર સાંભળો છો એટલે તમારે બરાબર વાંચવાના. ધોળાવીરા
ધોળાવીરા,
તો ખદીર બેટમાં આવેલું છે, કચ્છના ખદીર બેટમાં. લોથલ સમૃદ્ધ બંદર હતું.
લોથલ,
મુનસર તળાવ
તળાવ,
વિરમગામમાં, મુનસર તળાવ વિરમગામ. મલાવ તળાવ ધોળકા.
મલાવ તળાવ,
આ બે તળાવ પાછા મિક્સ ન થઈ જાય. મુનસર તળાવ છે વિરમગામમાં છે, મુનસર વિરમગામમાં, અને મલાવ તળાવ છે એ ધોળકામાં આવેલું છે. ધોળકા અમદાવાદ જિલ્લામાં છે. દયારામ સહાની એમાં આવશે હડપ્પા, દયારામ સહાની હડપ્પા. દેશલપુર શિકારપુર કચ્છ.
કચ્છ,
શ્રીનાથગઢ ગોંડલ.
શ્રીનાથગઢ, ગોંડલ,
અદીના મસ્જિદ પશ્ચિમ બંગાળમાં છે, પંડુઆ. અટાલા મસ્જિદ જોનપુરમાં છે, ઉત્તર પ્રદેશના જોનપુર.
અટાલા,
દયારામ સહાની એમાં આવશે હડપ્પા, દેશલપુર, શિકારપુર કચ્છ, શ્રીનાથગઢ ગોંડલ, અદીના મસ્જિદ પંડુઆ, અટાલા મસ્જિદ જોનપુર. આગળ દેવની મોરીનો સ્તૂપ. સ્તૂપ એટલે એવું બાંધકામ, ખાસ કરીને બૌદ્ધ ધર્મ છે એમાં જોવા મળે બાંધકામ, તો એને સ્તૂપ કહેવામાં આવે છે. તો અહીંયા સ્તૂપ, દેવની મોરીનો સ્તૂપ ક્યાં છે? તો ડી એટલે ગુજરાતમાં છે. દેવની મોરીનો સ્તૂપ ગુજરાતમાં. સાંચીનો સ્તૂપ મધ્યપ્રદેશ. નંદનગઢનો સ્તંભ લેખ લોરિયા એટલે બિહારમાં. હોશંગ શાહનો મકબરો માંડુ માળવા. હોશંગ શાહનો મકબરો માળવામાં. બૃહદેશ્વર મંદિર લગભગ બસો ફૂટની ઊંચાઈ દક્ષિણ ભારતમાં આવેલું છે, સૌથી મોટું મંદિર છે. આમ તો બૃહદ એટલે મોટું, એના નામ પરથી બૃહદેશ્વર પડ્યું, બૃહદેશ્વર, જે બસો ફૂટની ઊંચાઈ પર આવેલું છે બૃહદેશ્વર મંદિર. દેવની મોરીનો સ્તૂપ ગુજરાતમાં છે. સાંચીનો સ્તૂપ મધ્યપ્રદેશ. નંદનગઢનો સ્તંભલેખ લોરિયા બિહાર. હોશંગ શાહનો મકબરો માંડુ બૃહદેશ્વર મંદિર બસો ફીટની ઊંચાઈ. મનુષ્યકૃત સૌંદર્ય ધામો એટલે કે માણસે બનાવેલા સુંદર ધામો, તો એમાં આવશે ગુફા સ્થાપત્ય. ગુફાની અંદર માણસે જે કાંઈ સ્થાપત્ય બનાવ્યું હોય એ. દાર્જિલિંગની ગુફા આસામમાં આવેલું છે. સુદામા સીતાની ગુફા બિહારમાં છે. ખજુરાહો બુંદેલખંડના ચાંદેલ રાજપૂતોની રાજધાની મધ્યપ્રદેશમાં એવું છે, બહુ પ્રખ્યાત છે, અત્યારે પણ ફરવાલાયક સ્થળ છે ખજુરાહો. એ બુંદેલખંડ, મધ્યપ્રદેશ બીજું નામ બુંદેલખંડ હતું, એટલે બુંદેલખંડના ચંદેલ રાજપૂતોની રાજધાની. નટરાજની કાંસ્ય પ્રતિમા તો તાંજોરમાંથી મળી આવે છે, તમિલનાડુના તાંજોરમાંથી નટરાજની કાંસ્ય પ્રતિમા. તાંજોર ભરતનાટ્યમ માટે પણ પ્રખ્યાત છે, ગઈકાલે પણ આપણે અભ્યાસ કર્યો હતો તાંજોર. તો મનુષ્યકૃત સૌંદર્યધામો ગુફા સ્થાપત્ય, દાર્જિલિંગની ગુફા આસામ, સુદામા સીતાની ગુફા બિહાર, ખજુરાહો બુંદેલખંડના ચંદેલ રાજધાની, નટરાજની કાંસ્ય પ્રતિમા તાંજોર. ત્યાર પછી બાવા પ્યારાનો ગુફા સમૂહ. બાવા પ્યારા, હા, બાવો પ્યારો હોય એ બાવો પ્યારો છે. બાવા પ્યારાનો ગુફા સમૂહ જુનાગઢ. અને આમ ખ્યાલ આવી જાય કે બાવા આવે એટલે જુનાગઢમાં જ બાવા હોય. બાવા પ્યારાનો ગુફા સમૂહ જુનાગઢ. તાલ ધ્વજગીરી, તળાજા પરથી તાલ એટલે તળાજા, તળાજાનો ડુંગર. ખાપરા કોડિયાની ગુફાઓ કચ્છમાં છે. વિમલ વસહી, લુણ વસહી, દેલવાડાના દેરા માઉન્ટ આબુ. વિમલ વસહી, લુણ વસહી જૈન દેરાસર બનાવેલું છે. દેલવાડા દેરા માઉન્ટ આબુમાં આવેલા છે. વિમલ શાહ નામના જે વાણિયા હતા એમણે બનાવેલા છે, એટલે એના નામ પરથી વિમલ વસહી એવું કહેવામાં આવ્યું છે. વિમલ વસહી. મોઢેરાનું સૂર્ય મંદિર રાજવી ભીમદેવ પ્રથમ ગુજરાતમાં છે. મોઢેરાનું સૂર્ય મંદિર રાજવી ભીમદેવ પ્રથમ. ફરી જોઈ લે, બાવા પ્યારાનો ગુફા સમૂહ એટલે જુનાગઢ, તાલ ધ્વજગીરી એટલે તળાજા નો ડુંગર, ખાપરા કોડિયાની ગુફાઓ કચ્છમાં, વિમલ વસઈ, લુણ વસહી, દેરવાડા દેરા માઉન્ટ આબુ, મોઢેરા સૂર્ય મંદિર રાજવી ભીમદેવ પ્રથમ.
નેક્સ્ટ આગળ વધીએ. સમ્રાટ અશોકનો શિલાલેખ જુનાગઢના ગિરનાર પર્વતની તળેટી. કઈ ભાષામાં છે? ગઈકાલે જોયું હતું. સમ્રાટ અશોકનો શિલાલેખ કઈ કઈ લિપિમાં છે? યાદ છે કોઈને? સમ્રાટ અશોકનો શિલાલેખ એટલે કે પથ્થર પર એમણે જે કંઈ લખેલું છે તો બતાવ્યું હતું કે પથ્થર પર જે કંઈ લખેલું હોય કઈ લિપિમાં છે? પાલી, પાલી લિપિમાં. જૈન મંદિરો પાલીતાણાના શેત્રુંજય પર્વત. સૌથી વધુ મંદિરો જૈન લોકોના મંદિરો હોય તો ક્યાં છે? પાલીતાણામાં. તો એ મંદિરો પાલીતાણામાં છે. દ્રવિડ શૈલીનો સર્વશ્રેષ્ઠ નમૂનો નાગાર્જુન કોંડાનો સ્તૂપ, કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે. શું જોયું હતું? કુતુબ મિનારનું નામ આવ્યું હતું, યાદ છે? રસાયણશાસ્ત્રનો અભ્યાસ કરતા હતા, એટલે કે રસાયણશાસ્ત્રમાં ભારતની સિદ્ધિ, પ્રાચીન ભારતની. કુતુબ મિનાર વિશે આવ્યું હતું? આવ્યું હતું કંઈક? નહોતું આવ્યું? કુતુબ મિનાર વિશે નહોતું એવું, લોહ સ્તંભ વિશે આવ્યું હતું. મોઢેરાનું સૂર્ય મંદિર ઈરાની શૈલી.
હા.
મોઢેરા સૂર્ય મંદિર ઈરાની શૈલી, એટલે કે ઈરાનમાં જે રીતે બાંધકામ થાય છે એ પ્રમાણે એનું બાંધકામ કરેલું છે, એટલે શૈલી કહેવાય, ઈરાની શૈલી. સમ્રાટ અશોકનો શિલાલેખ જુનાગઢમાં ગિરનાર પર્વત તળેટી, જૈન મંદિરો પાલીતાણા શેત્રુંજય પર્વત પર, દ્રવિડ શૈલીનો શ્રેષ્ઠ નમૂનો નાગાર્જુન કોંડાનો સ્તૂપ, કુતુબ મિનાર દિલ્હી, મોઢેરા સૂર્ય મંદિર ઈરાની શૈલી. પાર્વતી મંદિર ક્યાં આવ્યું છે? જબલપુરમાં, નીનાવા જબલપુર. શિવ મંદિર નાગોડા ભૂમરા. ગોપ મંદિર જામનગર. ગોપ એટલે ગોવાળિયા, એનું મંદિર જામનગરમાં છે. જગત મંદિર દ્વારકાધીશ ક્યાં આવ્યું છે? દ્વારકાધીશ દ્વારકામાં. અને મહાકાલી મંદિર
પાવાગઢ.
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 નીચેના બહુ છે.
તો પાર્વતી મંદિર છે એ પાર્વતી મંદિર સી એટલે કે નીનાવા જબલપુર, શિવ મંદિર એ નાગોડા ભૂમરા, ગોપ મંદિર જામનગર, જગત મંદિર દ્વારકા, મહાકાલી મંદિર પાવાગઢ. અમદાવાદના બસ સ્ટેશનનું પણ નામ છે, ખબર છે કોઈને? અમદાવાદના બસ સ્ટેશનનું નામ શું છે તે? અમદાવાદના બસ સ્ટેશનનું નામ છે ગીતા મંદિર,
હા.
બરાબર? એટલે ક્યારેક તમારે અમદાવાદ જવાનું થાય અને બસ સ્ટેશન પર જવું હોય તો રિક્ષાવાળો એમ કહે કે હાલો ગીતા મંદિર, તો પછી એમાં સમજતા નહીં કોઈ મંદિરમાં લઈ જતા હશે. એના બસ સ્ટેશનનું નામ છે
અમે હમણાં જ જઈને આવ્યા સર, ગીતા મંદિર.
ગીતા મંદિર. હા, ગીતા મંદિર. અજંતા એલોરાની ગુફાઓ ઔરંગાબાદમાં છે. ઔરંગાબાદ કેવું? મહારાષ્ટ્રમાં. એલિફન્ટાની ગુફાઓ એ મુંબઈ છે.
ડી.
બાઘની ગુફાઓ મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં બાઘ વધારે હોય છે એટલે બાઘની ગુફાઓ.
મધ્યપ્રદેશ.
બ્રહ્માજી મંદિર
ખેડબ્રહ્મા.
ખેડબ્રહ્મા. આખા ભારતમાં એક જ જગ્યાએ મંદિર છે બ્રહ્માજીનું, એ આપણા ગુજરાતમાં છે, ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા. જામા મસ્જિદ અમદાવાદ.
અમદાવાદ.
મસ્જિદો લગભગ મોટા ભાગે અમદાવાદમાં જ વધારે પ્રખ્યાત છે એટલે અમદાવાદ જ આવશે. અજંતા એલોરા ગુફાઓ ઔરંગાબાદ, એલિફન્ટા ગુફાઓ મુંબઈ, બાઘની ગુફાઓ મધ્યપ્રદેશ, બ્રહ્માજી મંદિર ખેડબ્રહ્મા, જામા મસ્જિદ અમદાવાદ. સિંધુ ખીણની સંસ્કૃતિ, હડપ્પીય સંસ્કૃતિ, પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર લોથલ, સમ્રાટ અશોકની ધર્માજ્ઞાઓ, સ્તંભ આલેખો, મોઢેરાનું સૂર્ય મંદિર, કુલ એકસો ને આઠ નાના મંદિરો છે.
જેટલા નાના.
જામા મસ્જિદ સુલતાન અહમદ શાહ પહેલો. તો સિંધુ ખીણની સંસ્કૃતિ એટલે હડપ્પીય સંસ્કૃતિ, પ્રાચીન ભારતનું સમૃદ્ધ મંદિર લોથલ, સમ્રાટ અશોકની ધર્માજ્ઞાઓ સ્તંભ લેખો, મોઢેરાનું સૂર્ય મંદિર એકસો આઠ એટલે નાના મંદિર, જામા મસ્જિદમાં આવે સુલતાન અહમદ શાહ પહેલો. સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો એટલે સાંચીનો બૌદ્ધ સ્તૂપ.
શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો સારનાથનો સ્તંભ. જો સ્થાપત્ય શિલ્પમાં થોડું ધ્યાન આપજો. દ્રવિડ શૈલીનો સર્વશ્રેષ્ઠ નમૂનો અમરાવતી સ્તૂપ. મંદિરનું પ્રવેશ દ્વાર જેને ગોપુરમ કહેવામાં આવે છે. ગોપુરમ વિશે ટૂંકમાં પણ આપણે ભણી ગયા છીએ. દક્ષિણ ભારતના મંદિરની ખાસિયત છે કે જેના દરવાજા કલાત્મક બનાવવામાં આવતા હતા, બરાબર ને કિંજલ? યાદ આવ્યું ને? જેને ગોપુરમ કહે છે. ગલિયારા મસ્જિદની અંદર આવવા જવાનો રસ્તો. તો સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો એટલે સાંચીનો બૌદ્ધ સ્તૂપ. શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો એટલે સારનાથનો સ્તંભ. દ્રવિડ શૈલીનો શ્રેષ્ઠ નમૂનો એટલે અમરાવતીનો સ્તૂપ. મંદિરનું પ્રવેશદ્વાર ગોપુરમ, ગલિયારા મસ્જિદની અંદર આવવા જવાનો રસ્તો. સિદ્ધ જૈન સિદ્ધ ક્ષેત્ર જૈન તીર્થધામ મધુવન સમેત શિખરજી પાલીતાણામાં આવેલ છે. મધુવન સમેત શિખરજી. પંચાસરા મંદિર શંખેશ્વર,
શંખેશ્વર.
જે આપણા ઉત્તર ઉત્તર ગુજરાતમાં આવેલું છે શંખેશ્વર. દેલવાડા અને રાણકપુરના જૈન દેરાસરો માઉન્ટ આબુ.
માઉન્ટ.
ભગવાન બુદ્ધની તામ્ર મૂર્તિઓ નાલંદા, નાલંદા સુલતાનગંજ. ધાતુ ક્ષેત્રે પ્રાચીન ભારતનું પ્રદાન, એમાં આ વાક્ય એવું હતું. ટૂંકમાં તમે વાંચી હશે તો ખ્યાલ હશે. નાલંદા, સુલતાનગંજ. બૃહદેશ્વર મંદિર પ્રાચીન ભારતનું અજોડ મંદિર, પ્રાચીન ભારતનું અજોડ મંદિર. તો સિદ્ધ ક્ષેત્ર જૈન તીર્થધામ તો એમાં આવશે મધુવન. પંચાસરા મંદિર તો શંખેશ્વર. દેલવાડા અને રાણકપુરના જૈન દેરાસરો માઉન્ટ આબુ. ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિ નાલંદા. બૃહદેશ્વર મંદિર પ્રાચીન ભારતનું અજોડ મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર તો ક્યાં આવ્યું છે? ગુજરાતમાં. કુવત ઉલ ઇસ્લામ જે દિલ્હીમાં છે. ઢાઈ દિન કા ઝોપડા અજમેર. આ ઢાઈ દિન કા ઝોપડા છે ને, એ ઝૂંપડું નથી. ઢાઈ દિન કા ઝોપડા એક મસ્જિદ છે અને જેને અઢી દિવસમાં બનાવવામાં આવી હતી. કેટલા દિવસમાં? અઢી દિવસમાં. એટલે એને ઢાઈ દિન કા ઝોપડા એવું કહેવામાં આવે છે. ઢાઈ દિન કા ઝોપડા.
તેર માળનું ગોપુરમ જે બૃહદેશ્વર મંદિર છે, વાત કરીએ આપણે કે વિશાળ મંદિર છે, બસો ફૂટ ઊંચાઈ પર આવેલું, તો બૃહદેશ્વર મંદિર એનું તેર માળનું ગોપુરમ એટલે દરવાજો આટલો મોટો છે બૃહદેશ્વર મંદિર. મીનાક્ષી મંદિર મદુરાઈમાં આવેલું છે, મદુરાઈ. તો ફરી જોઈએ, મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાત, કુવત ઉલ ઇસ્લામ દિલ્હી, ઢાઈ દિન કા ઝોપડા અજમેર, તેર માળનું ગોપુરમ બૃહદેશ્વર મંદિર, મીનાક્ષી મંદિર મદુરાઈ. રુદ્ર મહાલય સિદ્ધપુરમાં છે, સિદ્ધપુર પાટણ. સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં છે. આ સિદ્ધપુર અને પાટણ બંને અલગ છે, પણ પાટણની બાજુમાં છે એટલે ભેગું બોલાય. સિદ્ધપુર પાટણ એવું ભેગું બોલાય છે. એક આપણે સોમનાથ પાટણ પણ કહેવાય છે, સોમનાથ પાટણ. આ સિદ્ધપુર પાટણ ઉત્તર ગુજરાતમાં આવેલા છે. કીર્તિ તોરણ, આ કીર્તિબેનનું તોરણ વડનગરમાં આવેલું છે, અત્યારે નવસારીમાં છે.
સર, એ તો નવસારીમાં.
હા, અત્યારે નવસારીમાં છે, પણ આમ વડનગરનું છે. ગોપુરમ મંદિરનું પ્રવેશદ્વાર કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશામાં આવેલું, એ બહુ પ્રખ્યાત છે. સૂર્ય મંદિર બે જગ્યાએ છે, કોણાર્કનું ઓડિશામાં અને મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતમાં. રુદ્ર મહાલય સિદ્ધપુર, સહસ્ત્રલિંગ તળાવ પાટણ, કીર્તિ તોરણ વડનગર, ગોપુરમ મંદિરનું પ્રવેશદ્વાર અને કોણાર્ક સૂર્ય મંદિર ઓડિશા. વેંકટ પેરુમલનું મંદિર, વેંકટ પેરુમલ મંદિર એવું છે રથ મંદિર કાંચી, દક્ષિણ ભારતમાં એને કાંચી રથ મંદિર પણ કહેવાય છે.
રથ મંદિર. રથ.
વેંકટ પેરુમલનું મંદિર. ભૂમરાવનું મંદિર, ભૂમરાનું શિવ મંદિર.
જબલપુર.
બીજી વખત નામ આવી ગયું, આની પહેલા આવી ગયું છે સી જબલપુર.
જબલપુર.
લારખાનનું મંદિર બીજાપુર.
બીજા બીજાપુર.
કૈલાસનાથનું મંદિર કાંચી અને બૃહદેશ્વર મંદિર થંજાવુર, થંજાવુર. તો વેંકટ પેરુમલનું મંદિર રથ મંદિર કહેવાય છે, એ કાંચીમાં છે. અને કાંચીમાં બીજું શું છે? કૈલાસનાથનું મંદિર.
કૈલાસનાથ.
હમ ભૂમરાનું મંદિર જબલપુર, લારખાનનું મંદિર બીજાપુર, કૈલાસ મંદિર કાંચી અને બૃહદેશ્વર મંદિર થંજાવુર. નેક્સ્ટ આવે છે તાનારીરીની સમાધિ.
વડનગર બહુ પ્રખ્યાત, આપણા વડાપ્રધાનનું જન્મસ્થળ વડનગર. તાનારીરીની સમાધિ, બંને બહેનો સંગીતકાર હતી તે. તાલધ્વજગીરી ત્રીસ ગુફાઓ છે, ક્યાં આવી છે? તળાજામાં, ભાવનગર જિલ્લો. ગટર યોજના ક્રીટ ટાપુ. પાણીના શુદ્ધિકરણની અદ્ભુત વ્યવસ્થા ધોળાવીરા. સ્તંભાલેખોની લિપિ તો બ્રાહ્મી લિપિ, બ્રાહ્મી. તાનારીની સમાધિ ક્યાં છે? વડનગરમાં. તાલધ્વજગીરી ત્રીસ ગુફા છે. ગટર યોજના ક્રીટ ટાપુઓ. પાણી શુદ્ધિકરણની અદ્ભુત વ્યવસ્થા ધોળાવીરા. સ્તંભાલેખોની લિપિ બ્રાહ્મી.